ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું તમારી ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. શિવરાત્રિ છે આજે, તો બધાને શિવરાત્રિની શુભકામનાઓ. અને જો તમે શિવરાત્રિ માટે સાબુદાણાની ખીચડી બનાવવા સાબુદાણા રાતે પલાળ્યા નથી, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. હું તમારો દોસ્ત, હોસ્ટ ડૉક્ટર મુકેશ પરમાર પોતાના બિઝી શિડ્યુલમાંથી તમારા માટે આજે સ્પેશિયલ સાબુદાણાની ફરાળી ખીચડીની રેસિપી લઈને આવ્યો છું, એ પણ સાબુદાણાને પલાળ્યા વગર. તો વિડીયો પૂરો જોજો, તમને મજા આવશે. અને ઇન્સ્ટન્ટ સાબુદાણાની ખીચડી એટલે કે સાબુદાણાને જો તમે પલાળવાનું ભૂલી ગયા છો અને છતાં પણ તમારે સાબુદાણાની ખીચડી ખાવી છે, તો આ વિડીયો તમારા માટે છે. વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા, અને આવી રીતે સાબુદાણાની ખીચડી બનાવજો, એકદમ ટેસ્ટી અને જોરદાર બનશે. તો અહીંયા મેં 100 ગ્રામ સાબુદાણા લીધા છે. આવી રીતે આપણે એક કાચના વાસણમાં એને લઈ લીધા છે. તમે વધારે બનાવવું હોય તો સાબુદાણાની માત્રા વધારે પણ લઈ શકો છો. મેં અહીંયા 100 ગ્રામ લીધા છે. હવે સાબુદાણાને આપણે પાણીથી વોશ કરી લઈશું, એટલે એને અંદર રહેલી જે કંઈ ગંદકી છે એ બધું નીકળી જાય. ફરીથી કહી દો મિત્રો, સાબુદાણાને તમે પલાળ્યા નથી ઓવરનાઇટ તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આ એકદમ ઇન્સ્ટન્ટ રેસિપી છે, જેમાં તમે સાબુદાણાને પલાળ્યા વગર પણ સાબુદાણાની ખીચડી બનાવી શકો છો. તો વિડીયોમાં બતાવું છે એ પ્રમાણે આપણે સાબુદાણાને પાણીની મદદથી બરાબર વોશ કરી લેવાનું છે, એટલે એની જે પેકિંગ વખતે જે કંઈક ગંદકી હોય એ બધી નીકળી જાય અને સાબુદાણા આપણે એકદમ સ્વચ્છ થઈ જાય. બરાબર. ભગવાન શંકરને આજે આપણે પ્રસાદ ચડાવવાના છે, તો વિડીયો પૂરો જોજો, એટલે તમે પણ આવી જ ખીચડી સરસ રીતે બનાવી શકો. હવે સાબુદાણાને આપણે આ ચાળણીની મદદથી ગાળી લીધા છે, જે વોશ કરેલા હતા, એટલે કે પાણી વધારાનું આપણે જે ગંદુ હતું એ એક બાજુ લઈને કાઢી લીધા છે. તો આવી રીતે આપણે સાબુદાણાને વોશ કરી લેવાના છે. 2થી 3 વખત વોશ કરવાનું છે. અહીંયા મેં એક જ વખત બતાવ્યું છે, કારણ કે પછી આપણો વિડીયો બહુ લાંબો થઈ જાય. તો આવી રીતે આપણે સાબુદાણાને 2થી 3 વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે. બરાબર. સાબુદાણાને 2-3 વાર ધોવાથી એની ગંદકી જોવા આ રીતે છે ને, આવું બધું જે બી કંઈ કચરો હોય એ બધો નીકળી જાય. હવે આપણે સાબુદાણાને એક વાસણમાં લઈ એમાં ફરાળી મીઠું અડધી ચમચી એડ કરવાનું છે. પછી આ <clears throat> 2 ચમચી તેલ એડ કરવાનું. વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે કરશો તો તમારું એકદમ સરસ સાબુદાણા ખીચડી બનશે. પછી એના ઉપર આપણે 4 ચમચી પાણી ઉમેરવાનું છે.
ત્રીજી ચમચી આવી ગઈ પાણી અને આ ચોથી ચમચી પાણી. આવી રીતે, બરાબર. સાબુદાણાની અંદર આપણે અડધી ચમચી મીઠું ઉમેર્યું ફરાળી, પછી 2 ચમચી તેલ ઉમેર્યું અને પછી આપણે 4 ચમચી પાણી ઉમેર્યું. પછી આપણે એને આવી રીતે મિક્સ કરી લેવાનું છે. ઠીક છે. બધા જ શિવરાત્રિ છે તો આ પ્રમાણે આજે રેસીપી બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારી સાબુદાણાની ખીચડી કેવી બની છે. અહીંયા મેં 2 બટાકા લીધા છે મીડિયમ સાઇઝના, એને આવી રીતે 4 ભાગમાં કાપી લીધા છે. ઠીક છે. પછી તમારે આવી રીતે એક સ્ટીલનો ડબ્બો લેવાનો છે, જેની અંદર આપણે જે વોશ કરેલા, સ્વચ્છ કરેલા સાબુદાણા છે તે લઈ લેવાના છે. મિત્રો, ફરીથી કહું છું, તમે કોમેન્ટ કરી જરૂરથી બતાવજો આ મારી ટ્રિક્સ અને આઈડિયા તમને કેવી લાગી. હું ડૉક્ટર મુકેશ પરમાર આટલા બિઝી શેડ્યુલમાંથી પણ તમારા માટે આ એકદમ નવી રેસીપી લઈને આવ્યો છે, તો પ્લીઝ કોમેન્ટ જરૂરથી કરજો. તો જે સ્વચ્છ અને પાણીથી ધોયેલા સાબુદાણા છે આપણે આવી રીતે એક સ્ટીલના લઈ લેવાનું છે અને પછી સ્ટીલના ડબ્બાના આવી રીતે ઢાંકણ બંધ કરી લેવાનું છે. ખ્યાલ આવી ગયો? તો ડબ્બાનું ઢાંકણ બંધ કરી દીધું છે. ફરીથી આપણે આ એક તપેલી લીધી છે. તપેલીની અંદર આપણે જે સાબુદાણા ભરેલો ડબ્બો છે એને મૂકી દેવાનો છે. એની આસપાસ આપણે જે બટાકા કટ કર્યા છે વચ્ચેથી ખાલી 2 ભાગમાં એને મૂકી દેવાના છે. કશું ખ્યાલ ના આવે, કદાચ મારો અવાજ બરોબર ના સંભળાય તો એટલો સારો નથી મારો વોઇસ, તો તમે આ વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે કરજો. તમારી ઇન્સ્ટન્ટ સાબુદાણાની ખીચડી એકદમ ટેસ્ટી અને જોરદાર બનશે અને સાબુદાણાને પલાળવાની જે ઝંઝટ છે એમાંથી તમને મુક્તિ મળી જશે અને ઇન્સ્ટન્ટ તમને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે તમે આ સાબુદાણાની ખીચડી બનાવી શકો છો સાબુદાણાને પલાળ્યા વગર. આવી રીતે પછી આપણે પાણી લઈ લેવાનું છે. પાણીની અંદર આપણે ફરીથી આ પણ ફરાળી જ મીઠું છે, કેમ કે આપણે ઉપવાસમાં માટે બનાવવાની છે. પછી એને આવી રીતે કાચની લીડ આપણે ઢાંકી દેવાની છે. તો આપણી પ્રોસેસ થઈ ગઈ. હવે આપણે એને ગેસ પર મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને 7થી 8 મિનિટ સુધી આપણે આને ગેસ પર રાખવાનું છે. બરાબર. ફરીથી કહી દઉં મિત્રો, 7થી 8 મિનિટ સુધી આપણે આ તપેલીને ગેસ પર રાખવાની છે. 7થી 8 મિનિટ પછી આવી રીતે પાણી ઉકળવા લાગશે એટલે તમને કાચની લીડમાંથી દેખાશે જ, જો આ પ્રમાણે. એટલે આપણે ગેસ બંધ કરી લેવાનો છે. ગેસ બંધ કરી અને પછી એકદમ પાણી શાંત થાય એટલે કે પછી એ બધું ઠંડુ થાય, એને ઠંડુ થવા દેવાનું 2-5 મિનિટ, નહીં તો પછી આપણને દાજી જાય.
પછી આ પ્રમાણે બટાકા બફાયા છે કે નહીં, આપણો ગૃહિણીનો સૌથી ફેવરેટ ટેસ્ટ, નેપ ટેસ્ટ, એટલે કે ચપ્પુને બટાકાની અંદર ભરાવવાનું, આરપાર થાય છે કે નહીં. જો આપણો બટાકો એકદમ સરસ બફાઈ ગયો છે. ડબ્બાને હમણાં હાથ નથી લગાવવાનો, કેમ કે સ્ટીલનો છે, એ ગરમ હોય એટલે એને એકદમ ઠંડો થવા દેવાનો, પછી આપણે એને ખોલવાનું છે. તો આપણો આ ડબ્બો ઠંડો થઈ ગયો છે, પછી આપણે એને ખોલીએ છીએ. તો હવે ધ્યાનથી જોજો, જો છે ને કેટલા સરસ થઈ ગયા છે આપણું સાબુદાણા. જો રાતે પલાળ્યા નથી તો પણ ટ્રાન્સપરન્ટ થઈ ગયા, જો છે ને એકદમ ટ્રાન્સપરન્ટ. તો તમે પણ સાબુદાણાને ઓવરનાઇટ પલાળ્યા વગર કાં તો પલાળવાનું ભૂલી ગયા છે અને તમારે સાબુદાણાની ખીચડી ખાવી છે તો આ વિડીયો તમારા માટે બહુ ઉપયોગી છે. હવે બટાકાના જે ઉપરની છાલ છે આપણે એને ધીરે ધીરે કાઢી લઈશું. બટાકાને પણ આપણે ઠંડા થઈને પછી જ છાલ કાઢવાની છે, નહીં તો આપણને દાઝી જાય. તો આવી રીતે આપણે બટાકાની છાલ ઉતારી લેવાની છે ધીરે ધીરે, કોઈ ઉતાવળ કરવાની નથી, બરાબર. તો આ ફરાળી ખીચડી એકદમ ટેસ્ટી બનવા જઈ રહી છે, તમે બધા આને જોઈ રહ્યા છો. તો આપણે આવી રીતે બટાકાના છાલ ઉતારી લીધી છે. હવે આપણે બટાકાને મોટા મોટા કાપી લેવાના છે, એટલે કે બહુ ઝીણા ટુકડા નથી કરવાના, વચ્ચેથી બે કટ કરી અને આવી રીતે મોટા ટુકડા કરી લેવાના છે. પછી આપણે એક કઢાઈ લેવાની છે. કઢાઈની અંદર અહીંયા મેં આ આશરે 3 ચમચી સિંગતેલ લીધું છે. મને સિંગતેલ ફાવે છે તો મેં સિંગતેલ લીધું છે. તમને બીજું કોઈ કુકિંગ ઓઇલ ફાવતું હોય તો તમે એ પણ વાપરી શકો છો, પણ મને સિંગતેલ ફાવે છે તો મેં સિંગતેલ લીધું છે અહીંયા 3 ચમચી. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે વઘાર માટે એમાં જીરું ઉમેરવાના છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે 1 ચમચી જીરું લીધું છે, 1 ચમચી જીરું. તો જીરાનો તડકો આવે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે, એટલે કે જીરું થોડું કાળાશ પડતું શેકાઈ જવું જોઈએ તો જ આમાં ખીચડીનો ફ્લેવર સરસ આવશે. તો થોડું કાળું થાય જીરું તો ગભરાવાની કાંઈ જરૂર નથી. તો આપણે આ તડકાની રાહ જોશું, થોડું હલાવી લેવાનું તો જલ્દી તડકો આવી જાય. તો જીરું ચટકવા લાગે પછી આપણે એમાં એક વાડકી સિંગદાણા એડ કરવાના છે. સિંગદાણા વગર સાબુદાણાની ખીચડીની મજા આવતી નથી, એટલે આપણે સિંગદાણા તો આમાં ફરજિયાત જ હોય છે એવું સમજીને તમારે એડ કરી જ લેવાના છે. તો જો આપણું જીરુંમાં કાળાશ આવી ગઈ છે, પછી આપણે એમાં 1 ચમચી સિંગદાણા એડ કર્યા છે.
તો સિંગદાણાને પણ આપણે થોડા 1-2 મિનિટ ફ્રાય કરીશું. પછી આપણે એમાં કાપેલા જે બાફીને તૈયાર કરેલા બટાકા છે તે આપણે એડ કરીશું. સિંગદાણાને થોડી વાર શેકાવા દેવાના તેલમાં, નહીં તો પછી શું એનો ફ્લેવર આવે નહીં. તો અહીંયા મેં 3 લીલા મરચાં આવી રીતે મોટા કાપી લીધા છે. એટલે શું, જમતી વખતે જો તમારે બહુ તીખું ના ફાવતું હોય કે તીખું લાગતું હોય તો આ ટુકડાને મરચાંના તમે અલગ પણ કરી શકો, એટલે મોટા રાખવાના. તો આવી રીતે મેં લીલા મરચાં મોટા કાપ્યા છે, એનું કારણ પણ તમને જણાવી દીધું. 2થી 3 મિનિટ આવી રીતે સિંગદાણા અને મરચાંને ફ્રાય કર્યા પછી હવે આપણે એમાં આપણે જે કાપેલા બટાકા છે એ એડ કરીશું. બટાકાને મોટા જ કાપવાના સાબુદાણા ખીચડીમાં, તો એનો દેખાવ, કન્સિસ્ટન્સી બધી રીતે સારું લાગે. ઝીણા બટાકા કાપશો તો સાબુદાણાની વચ્ચે એ દેખાય નહીં અને તમારી સાબુદાણાની ખીચડી દેખાવમાં સારી નહીં લાગે. આપણે રેસીપી બનાવીએ એ ટેસ્ટી હોવી જોઈએ, સાથે સાથે દેખાવમાં પણ સારી હોવી જોઈએ. તો 2થી 3 મિનિટ બટાકાને કઢાઈમાં શેક્યા પછી આપણે જે સાબુદાણા છે એ એડ કરી લેવાના છે. હવે ધ્યાન રાખવાનું છે, સાબુદાણા એડ કરો એટલે તમારે ગેસની ફ્લેમને બિલકુલ સ્લો કરી લેવાની છે. અને હવે આપણે ખાલી મિક્સ જ કરવાનું છે. સાબુદાણા ઓલરેડી ડબ્બામાં આપણે બાફી લીધેલા હતા, તો હવે આપણે બધી વસ્તુ મિક્સ જ કરવાની છે, જેથી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેવાની છે. પછી બધી જ વસ્તુઓને મિક્સ કરી લેવાની. બટાકા, સાબુદાણા, સિંગદાણા, મરચાં બધી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે આમાં આવી રીતે એને હલાવી લેવાનું છે. 1થી 2 મિનિટ જનો ટાઈમ લાગશે મિત્રો. 1થી 2 મિનિટ હલાવ્યા પછી આપણી આ સાબુદાણાની ખીચડી રેડી થઈ જશે. તો આપણી સાબુદાણાની ફરાળી ખીચડી એકદમ ઇન્સ્ટન્ટવાળી રેસીપી તૈયાર છે અને હવે ખાવા માટે એકદમ સર્વ કરવા માટે રેડી છે. તો તમે પણ આવી રીતે વિડીયો બનાવજો અને મને જરૂરથી કોમેન્ટ કરજો. આજે શિવરાત્રિ છે તો તમે સાબુદાણા પલાળવાનું ભૂલી ગયા છો અને તમારે ઇન્સ્ટન્ટ ખીચડી ખાવી છે સાબુદાણાની, તો આ વિડીયોથી તમે સાબુદાણાની ઇન્સ્ટન્ટ ખીચડી બનાવી શકો છો કે નહીં, મને જરૂરથી કોમેન્ટ કરજો. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ. ઠીક છે મિત્રો, તો જુઓ આપણી સાબુદાણાની ખીચડી કેવી બની છે, એને એકદમ જોરદાર અને ખાવામાં પણ એટલી જોરદાર હોય છે. અને ઉપવાસ જે લોકોએ કર્યો છે આજે શિવરાત્રિનો, એ લોકો માટે તો આ એકદમ જોરદાર રેસીપી છે. તો હું ડૉક્ટર મુકેશ પરમાર તમારા બધાની આશા રાખું કે મને આમાં સારા એવી કોમેન્ટો આવશે. જય શિવ. તો જો આપણી આ ખીચડી.